ઋતુ છે. કેટલી છે? શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ખૂબ ઠંડી પડે તો આપણે બધા કેવા કપડાં પહેરીએ? ગરમ કપડાં પહેરીએ. કેવા પહેરીએ? તો એમાં શું પહેરીએ? પેલા તો જર્સી, પછી ટોપી, પછી હાથના મોજા, પગના મોજા. તો શિયાળાથી બચવા માટે આપણે એ કપડાં પહેરીએ, બરોબર? પછી ઉનાળામાં ગરમી પડે ને, સુરત દાદા કેવા તપે, ફૂલ તપે, બહુ તડકો લાગે ને, તો પછી ત્યારે આપણે કેવા કપડાં પહેરીએ? તો કે ખુલતા કપડાં પહેરીએ, સુતરાઉ. એમાં શું પહેરીએ? ફ્રોક, પછી ટોપી. પછી નાના બાળકો ચડ્ડી પહેરે. શું પહેરે? પેન્ટની જગ્યાએ ચડ્ડી પહેરે ને, જીન્સની. ચોમાસું. ચોમાસામાં શું થાય? વરસાદ આવે. વરસાદ આવે. વરસાદ શેમાંથી પડે? વાદળમાંથી. તો વરસાદથી બચવા માટે તમને મમ્મી આંગણવાડીએ મૂકવા આવે તો શું લઈને આવે? શું લઈને આવે કેયુરભાઈ? છત્રી. પછી બીજા ઘણા બાળકો પાસે શું હોય? રેનકોટ હોય, તો મમ્મી શું પહેરાવે? આખો રેનકોટ છે ને, અને બૂટ.